રાતોરાત ભાગ્ય બદલાવનારા એકવીસ ગુપ્ત ઉપાયો. એક. મિત્રો, સવારે ચારથી છ વચ્ચેનો સમય બ્રહ્મ મુહૂર્ત કહેવાય છે, એટલે કે દેવતાઓ જાગે તે સમય. જો તમે રોજ આ સમયે ઉઠો તો તમારા જીવનમાં તંદુરસ્તી, શાંતિ અને સમૃદ્ધિ આપમેળે પ્રવેશી જાય છે. ભગવાન પણ સવારે વહેલા જાગતા ભક્તોને પહેલા આશીર્વાદ આપે છે. એક ટીપ: ઉઠતાની સાથે હાથ જોઈને કરાગ્રે વસતે લક્ષ્મી બોલો, શુભ દિવસની શરૂઆત થશે. બે. દરવાજો એ તમારા ઘરની તકલીફોને અંદર આવતા અટકાવવાનું પોઈન્ટ છે. જો દરરોજ હળદર કે કુમકુમથી મુખ્ય દરવાજે સ્વસ્તિકનું ચિહ્ન દોરશો તો નકારાત્મક શક્તિઓ ઘરમાં પ્રવેશી નહીં શકે. આ ઉપાય લક્ષ્મીજીના આવેગને મજબૂત કરે છે અને ઘરમાં શાંતિ બેસે છે. ત્રણ. તુલસી માતા એ માત્ર એક છોડ નથી, તે ભગવાન વિષ્ણુની પ્રિય છે. જો તમે રોજ સાંજ સમયે તુલસી પાસે ઘીનો દીવો પ્રગટાવશો તો ઘરમાં નકારાત્મક ઉર્જાનો નાશ થાય છે અને સકારાત્મક ઉર્જાનો પ્રવાહ શરૂ થાય છે. ખાસ કરીને શુક્રવારના દિવસે આ દીવો દિવ્ય ફળ આપે છે. ચાર. કપૂર બળતાની સાથે સમગ્ર વાતાવરણ શુદ્ધ કરે છે. એ માત્ર સુગંધ માટે નહીં, પણ તમારા ઘરની હવા શુદ્ધ કરવા માટે છે. રાત્રે સૂતા પહેલા એક બાઉલમાં કપૂર સળગાવો અને ઘરની ચારે બાજુ ફેરવો. તમે જોતા જોતામાં અનુભવશો કે ઘરમાં શાંતિ છવાઈ ગઈ છે. પાંચ. મિત્રો, લક્ષ્મીજીને પ્રસન્ન કરવા માટે જો શુક્રવારે તમે અનાનાસનું ફળ અર્પણ કરો તો એ ધરેલું ફળ સમૃદ્ધિ લાવે છે. અનાનાસ લક્ષ્મીજીનો તત્વ છે અને આ એક લુકાવાયેલું શાસ્ત્રીય ઉપાય છે. જે ઘરમાં આ ફળ અર્પિત થાય છે ત્યાં ધનની સતત વૃદ્ધિ રહે છે. છ. શનિદેવને તૃપ્ત કરવા માટે એ ઉત્તમ ઉપાય છે. એક લોટાનું દીવો સરસવના તેલથી પીપળના વૃક્ષ નીચે શનિવારે પ્રગટાવો. સાથે શનિશ્ચરાય નમઃ મંત્ર બોલતા રહો. આથી શનિદોષ નાશ પામે છે અને નોકરી ધંધામાં ચાલતી અટકાવટ દૂર થાય છે. સાત. ઘરનું રસોડું એ સમૃદ્ધિનું કેન્દ્ર છે. જો તમે રોજ રાત્રે સૂતા પહેલા રસોડું સાફ રાખો તો ઘરમાં દુર્ભાગ્ય પ્રવેશતું નથી. લક્ષ્મીજી સફાઈ પ્રેમી છે, ગંદકીમાં રહી શકતી નથી. એક લોટાનો દીવો પણ રસોડામાં રાખશો તો ઘણો લાભ મળશે. આઠ. ઘરનું પૂજાઘર એટલું જ શક્તિશાળી હોય છે જેટલું તમે તેને બનાવો. દક્ષિણવર્તી શંખ એ લક્ષ્મીજીનું સ્વરૂપ છે.
તેને તમારા પૂજાઘરમાં રાખો અને રોજ સવારે પાણીથી ધોઈને કપૂર અર્પિત કરો. ઘરમાં શાંતિ, સુખ અને સમૃદ્ધિમાં વધારો થવા લાગે છે. નવ. આ ઉપાય માત્ર ધાર્મિક નહીં પણ ઔષધીય છે. તુલસી પત્તા ખાવાથી શરીરમાં પોઝિટિવ એનર્જી આવી જાય છે. ખાસ કરીને એ લોકો માટે ઉપયોગી છે જેમને વારંવાર નબળાઈ, ડર કે ઉદાસીનતા લાગે છે. દસ. શુક્રવાર કે પૂર્ણિમાના દિવસે ઘરના ખૂણામાં કેસરવાળું પાણી હાંટવું શુભ માનવામાં આવે છે. કેસર એ પુણ્ય, સામર્થ્ય અને શુભતાનું પ્રતીક છે. જ્યારે આ છંટકાવ થાય છે ત્યારે ઘરમાં લક્ષ્મીજીનું અદૃશ્ય વાસ સ્થાપિત થાય છે. અગિયાર. ગુરુવાર દેવગુરુ બૃહસ્પતિનો દિવસ છે. આ દિવસે પીળા કપડાં પહેરવાથી અને નમ્રતા રાખવાથી જીવનમાં જ્ઞાન, સમૃદ્ધિ અને ગૃહસુખમાં વધારો થાય છે. સાથે જો શક્ય હોય તો વ્રત રાખો અને ભગવાન વિષ્ણુને ચણા દાળ અને ગુળ ચઢાવો. ધંધો કે નોકરીમાં અચાનક લાભ જોવા મળે છે. બાર. પ્રાચીન શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે ગૌમાતા ત્રિતત્વ એનર્જીઝનું કેન્દ્ર છે. ઘરમાં દર શનિવારે અથવા પૂર્ણિમાના દિવસે ગૌમૂત્રમાં પાણી ભેળવીને દર ખૂણામાં છાંટો, ઘરના વાસ્તુદોષ દૂર થાય છે, બાધા દૂર થાય છે અને સંતાનમાં બુદ્ધિનો વિકાસ થાય છે. તે સૂર્યદેવ જીવન શક્તિના સૂત્ર છે. રવિવારે લાલ ચોખા અને ગુળ મિસળીને પાણીમાં મૂકી એક તામરના લોટામાં સૂર્યને અર્પણ કરો અને ઘૃણી સૂર્યાય નમઃનો જાપ કરો. આ ઉપાયથી આત્મવિશ્વાસ વધે છે, વિવાદો દૂર થાય છે અને ભાગ્ય તરફી બને છે. ચૌદ. ઘરનું પૂર્વ દિશા દેવતાઓ માટે હોય છે. જો પિતૃઓના ફોટા આ દિશામાં મૂકશો તો ઘરનું ભાગ્ય અટકાઈ જાય છે. તેમના ફોટા જો રાખવા હોય તો દક્ષિણ દિશામાં રાખો અને દર અમાવાસ્યા કે પિતૃપક્ષમાં દીવો અને જળ ધરાવો. પંદર. જ્યાં સૂતા પહેલા તમે પથારી પાસે કાળા તલ અને પાણીથી ભરેલું લોટું રાખો અને સવારના સમયે એ પાણી વૃક્ષને અર્પણ કરો તો તમારું દોષ દૂર થાય છે, શારીરિક તકલીફો ઘટે છે અને શુભ સપનાઓ આવે છે. સોળ. શુક્રવાર લક્ષ્મી અને શુક્રગ્રહ સાથે જોડાયેલો છે. આ દિવસે ચાંદી, દૂધ, ખીર, સાકર કે ચોખા જેવી સફેદ ચીજવાર કોઈ ગરીબ કે બ્રાહ્મણને આપો. આ દાન તમારા ઘરમાં લક્ષ્મીજીને સ્થાયી બનાવે છે અને ઋણમુક્તિ આપે છે.
સત્તર. મંગળવાર એટલે શક્તિનો દિવસ. હનુમાનજીને લાલ ફૂલ, લાલ ચુંદડી અને ગુલાબના ફૂલ ચઢાવો. હનુમતેહ નમઃનો જાપ કરો. આ ઉપાયથી દુષ્ટ ગ્રહો દૂર થાય છે અને અંદરથી આત્મવિશ્વાસનો ઉદ્ભવ થાય છે. અઢાર. ઘરના કિચનમાં રહેલું જૂનું મીઠું, જૂના તેલ કે તલ પણ નકારાત્મક ઉર્જા બનાવે છે. દર ત્રીસ દિવસે એ ચીજોને બદલી દો. જૂનું મીઠું ઘરમાં રહે એથી વાસ્તુદોષ ઉદ્ભવે છે. નવું મીઠું મૂકવાથી ઘરના કર્જ, તણાવ અને વિવાદ ઘટે છે. ઓગણીસ. ઝાડુ લક્ષ્મીનું રૂપ છે. તેને ક્યારે પગ ન લગાડો અને ખાસ કરીને રાત્રે ઝાડુ કરવી નહીં. આ ધનની નષ્ટિનું કારણ બની શકે છે. સવારે પાંચથી સાત વચ્ચે ઝાડુ કરવી શ્રેષ્ઠ ગણાય છે. શુક્રવારે નવો ઝાડુ લાવવો પણ શુભ માનવામાં આવે છે. વીસ. આ સૌથી સરળ અને શક્તિશાળી ઉપાય છે. સૂતા પહેલા શ્રી રામ, હરે કૃષ્ણ, નમઃ શિવાય જેવા મંત્ર બોલો. જીવનની બધી ગાંઠો ધીરે ધીરે ખુલવા લાગે છે. મનશાંતિ મળે છે અને ભગવાન પોતે પણ રાતે તમારા રક્ષક બને છે. મિત્રો, આજના આ વીસ ઉપાયો માત્ર માન્યતાઓ નહીં, પણ અનેક શાસ્ત્રો અને જીવંત અનુભવોથી સિદ્ધ થયેલા છે. જો તમે ધીરજ અને શ્રદ્ધા રાખીને નિયમિત રીતે કરો તો ભાગ્ય ખુદ દરવાજો ખટખટાવશે. વિડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરો, કોમેન્ટ કરો જય શ્રી કૃષ્ણ અને ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ફરીથી મળશું એવા જ રહસ્યમય અને આધ્યાત્મિક વિડિયોઝ સાથે. જય લક્ષ્મી માતા, જય શ્રી કૃષ્ણ.